Dhrangadhra ગુજૅર સુથાર સમાજ દ્વારા વિશ્વકર્મા જયંતીની હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી. કાર્યક્રમમાં સમાજના આગેવાનો દ્વારા કેન્દ્ર સરકારની વિશ્વકર્મા યોજનાની માહિતી આપવામાં આવી. છેલ્લા પચાસ વર્ષથી સમાજના ટ્રસ્ટીઓ તેમજ આગેવાનો દ્વારા વિશ્વકર્મા જયંતીની ઉજવણી કરવામાં આવે છે. સાથે ઇનામ વિતરણ કાર્યક્રમ પણ યોજાય છે. વિશ્વકર્મા જયંતીના ભાગરૂપે સમાજના ભાઈઓ દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. અન્નકૂટ આરતી તેમજ મહાપ્રસાદનું કરવામાં આયોજન આવ્યું. સૃષ્ટિના સર્જક, શિલ્પકલા અને વિજ્ઞાની ભેટ આપનારા વિશ્વના પહેલા આર્કિટેક્ટ ભગવાન વિશ્વકર્માની જન્મ જયંતીની ઉજવણી Dhrangadhra હળવદ રોડ આવેલ વિશ્વકર્મા પ્રભુના મંદિરે કરવામાં આવેલ. વિશ્વકર્મા ભગવાન વિશ્વકર્માએ દેવતાઓ માટે અસ્ત્રો, શસ્ત્રો, ભવનો અને મંદિરો બનાવ્યા હતા. કલાકારો, શિલ્પકારો, કારીગરો, સુથાર, લુહાર, પંચાલ અને સોની કામ કરતા લોકો આજના દિવસે ભગવાન વિશ્વકર્માની પૂજા અર્ચના કરતા હોય છે. સાથે જ તેઓ પોતાના કામકાજના હથિયારો, ઓજારોની પણ પૂજાવિધિ કરતા હોય છે. એ દરેક કારીગર વર્ગના ઇષ્ટદેવ તરીકે પૂજાય છે. મહાસુદ તેરસના તેમની જન્મ જયંતી હોવાથી Dhrangadhra ખાતે અન્નકૂટ પૂજા પાઠ, હથિયાર પૂજન તેમજ વિશ્વકર્મા પ્રભુના સ્મરણ અને ભક્તિભાવ પૂર્વ ઉજવણીનું આયોજન કરવામાં આવેલ. આ આયોજનમાં વિશ્વકર્મા વંશજોએ ભાવપૂર્વક ભાગ લીધેલ. સાથે આયોજનને સફળ બનાવવા સમાજના લોકો તેમજ યુવાનો ટ્રસ્ટીઓ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
વિશ્વકર્મા ભગવાનની જય. નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા વિશ્વકર્મા એક સહાય યોજના આપણી શરૂઆત થઈ છે, પ્રધાનમંત્રી વિશ્વકર્મા, અને એના માટે ખૂબ સરળ પ્રક્રિયા છે. બેંકમાંથી પણ આપણને એના માટે માહિતી મળી શકે છે. અને શ્રીમતી ખુશી લઈને વિડીયોગ્રાફર માટે કે આજે આપણે આટલા એક ટૂંકા પરિવાર સાથે પણ દર વર્ષની જેમ વિશ્વકર્મા જયંતિ મહોત્સવ આપણે ઉજવી રહ્યા છીએ. તમામ મહેમાનશ્રીઓ તેમજ સર્વ જ્ઞાતિજનો, ભાઈઓ અને બહેનો, આપ સર્વને શ્રી
જય વિશ્વકર્મા. મારું નામ ભરતભાઈ હીરાલાલ ધાંગધરિયા છે. હું ગુજર સુતાર સમાજ સેવા ટ્રસ્ટનો પ્રમુખ છું. Dhrangadhraમાં અમે પચાસ વર્ષથી વિશ્વકર્મા જયંતિ તેમજ પાટોત્સવ અને ઇનામ વિતરણનું આયોજન કરીએ છીએ અને લોકોનો ખૂબ જ સાથ સહકાર મળે છે અને સરકારશ્રી તરફથી અમે જે જે આયોજન આવે એને અમે અનુસંધાને અમે બધાને ફોલોઅપ કરીએ છીએ. તો આ રીતે અમે વિશ્વકર્મા જયંતિ ઉજવીએ છીએ, તો બધાનો ખૂબ ખૂબ સાથ સહકાર મળે છે. એ જ જય. અને આજે હે આજે ઉજવણીમાં અમે અન્નકૂટનો અન્નકૂટ દર્શન રાખેલ છે. બધા ભાઈઓ અન્નકૂટ ઘેરથી લાવી છે અને બધા સમૂહ પ્રસાદનું આયોજન કરેલ છે. બધાને હથિયાર પૂજનને તેમજ ખૂબ બધાનો સાથ સહકાર છે. જય વિશ્વકર્મા.
આજે વિશ્વકર્મા જયંતિની ઉજવણી Dhrangadhra મુકામે ગુજર સુથાર સમાજ દ્વારા આવે છે, કરવામાં આવે છે અને હું છેલ્લા વીસ વર્ષથી આ ઉજવણીમાં ભાગરૂપે થઉં છું. સાથે સાથે સમાજમાં વિવિધ સરકારી યોજનાઓ છે, નરેન્દ્ર મોદીશ્રીની જે યોજનાઓ બહાર પડે છે તે અમને દરેક માહિતી આપવામાં આવે છે અને કારીગર વર્ગ કેવી રીતે સમૃદ્ધ અને સુખી થાય તેવું માર્ગદર્શન અમારા સમાજ દ્વારા કરવામાં આવે છે. અને આજે હથિયાર પૂજન, અન્નકોટ તેમજ ભાવપૂર્વક ભક્તિપૂર્વક દરેક સમાજના લોકોએ ભાગ લઈને દાદાની ઉજવણીનું આયોજન કરવામાં આવે અને વિશ્વકર્મા જયંતિનું ભક્તિમય રૂપે આયોજન કરવામાં આવે છે.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.